સૌરાષ્ટ્રમાં વાંકાનેર પાસે આવેલ માટેલ આય શ્રી ખોડિયાર માતાજીનું મંદિર પવિત્ર તીર્થ સ્થળ છે. ખોડિયાર માતાજીના પ્રાગટ્ય વિશે એક લોકકથા એવી છે કે માતાજી ખોડિયારનું નામ આઈ જાનબાઈ હતું. તેઓ આઈ આવડ, આઈ જોગડ, આઈ તોગડ, આઈ બીજબાઈ, આઈ હોલબાઈ, આઈ સાસાઈ, આઈ જાનબાઈ એમ સાત બહેનો હતા અને મેરખિયો નામે એક ભાઈ હતા. ભગવાન શિવના વરદાનથી મામડિયા ચારણ અને માતા દેવળબાના ઘેર માતાજીનું પ્રાગટ્ય થયું હતું. એક કથા મુજબ મામડિયા ચારણના સૌથી નાના સંતાન એવા મેરખિયાને ઝેરી સાપે દંશ દીધો હતો, જેની વાત સાંભળતા જ માતા, પિતા અને સાતેય બહેનોના જીવ અદ્ધર થઈ ગયા. એવામાં કોઈએ ઉપાય બતાવ્યો કે પાતાળ લોકમાં નાગરાજા પાસેથી અમૃતનો કુંભ સૂર્ય ઉગે તે પહેલા લાવવામાં આવે તો મેરખિયાનો જીવ બચી જાય. વાત સાંભળીને બહેનોમાં સૌથી નાના એવા આઈ જાનબાઈ પાતાળમાં કુંભ લેવા ગયા. તેઓ કુંભ લઈને બહાર આવતા હતા ત્યારે રસ્તામાં તેમને પગમાં ઠેસ વાગતા ચાલવામાં તકલીફ પડતી. આવું બન્યું તેથી ભાઈ પાસે રહેલ બહેનોને એવો સંકેત થયો કે આઈ જાનબાઈ ખોડી તો નથી થઈ ને? ત્યારે ઝડપથી કુંભ લઈને આવી શકાય તે માટે આઈ જાનબાઈએ મગરની સવારી કરી. તેથી માતાજીનું વાહન પણ મગર છે. જ્યારે માતાજી પાણીની બહાર આવ્યા ત્યારે ખોડાતા ખોડાતા આવ્યા અને ભાઈ મેરખિયાને સજીવન કર્યો. તેથી તેમનું નામ ત્યારથી આઈ ખોડિયાર પડ્યું અને ત્યારબાદ સૌ તેમને આઈ શ્રી ખોડિયાર માતાજીના નામે પૂજા આરાધના કરે છે અને અનેક સમાજના ખોડિયાર માતાજી કુળદેવી છે. માટેલ ગામની પવિત્ર ભૂમિમાં માટેલિયો ધરો છે. અહીં આ ધરામાં ભર ઉનાળામાં પણ પાણી સુકાતું નથી. વળી આ પવિત્ર જળ એટલું શુદ્ધ હોય છે કે લોકો એને ગાળ્યા વિના જ પાણી પીવે છે. દુષ્કાળની સ્થિતિ હોય કે ધોમ ધકતો તાપ હોય, પણ આ પવિત્ર ધરામાં કોઈ દિવસ પાણી ખૂટતું જ નથી. માતાજીના દર્શન કરીને માતાજીના ભક્તો આ પવિત્ર જળને પોતાના માથે ચડાવે છે. માટેલિયા ધરાની આગળ એક બીજો ધરો આવે છે, જેને ભાણેજિયા ધરો કહે છે. આ ધરા સાથે પણ એક લોકકથા છે. કથા અનુસાર એમ કહેવાય છે કે આ ધરાની નીચે માતાજીનું સોનાનું મંદિર આવેલું છે. જૂના કાળમાં એ સમયે બાદશાહે આ સોનાનું મંદિર જોવાની જીદ કરી હતી. તેણે એ ધરામાં રહેલું પાણી ખેંચી ખેંચીને માતાજીનું મંદિર શોધ્યું હતું. મંદિરની ઉપર સોનાનું ઈંડું જોવા મળ્યું હતું. આ વાતથી ખોડિયાર માતાજી કોપાયમાન થઈ ગયા હતા અને ભાણેજિયા ધરામાં હતું એટલું જ પાછું પાણી ભરી દીધું હતું. માતાજીનો આ પરચો માતાજીના ગરબામાં પણ ગવાય છે. માટેલ તીર્થધામમાં ભેખડો પર વરખડીના ઝાડ નીચે એક મંદિર આવેલું છે, જે માતાજીનું જૂનું સ્થાનક ગણાય છે. અહીં આઈ આવડ, આઈ ખોડિયાર, આઈ હોલબાઈ અને આઈ બીજબાઈ એમ ચાર માતાજીના સ્થાનક છે. માટેલ તીર્થધામમાં માતાજીના ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં દર્શને પધારે છે. નવરાત્રિ અને ઉત્સવોના સમયે તો અહીં માનવ મહેરામણ ઉભરાય છે. માતાજીને લાપસીનો પ્રસાદ ધરવામાં આવે છે. મંદિરમાં અન્ન ક્ષેત્ર પણ ચાલે છે, જેમાં ભાવિક ભક્તોને માતાજીનો પ્રસાદ લાપસી સાથે રોટલી, શાક, દાળ ભાત પીરસવામાં આવે છે. હે માટેલ ધરાવાળા માં ખોડિયાર, અમારી રક્ષા કરો, રક્ષા કરો.